નમસ્કાર સાથીઓ, સ્વાગત છે. મિત્રો, લગભગ લગભગ વીસ દિવસ થઈ ગયા છે, આપણે વીસ દિવસ બાદ મળી રહ્યા છીએ. ઓકે, કારણ કે મને યાદ છે ત્યાં સુધીની અંદર આપણે લોકોએ યુટ્યુબની અંદર વીસ દિવસ પહેલાં એક વિડીયો અપલોડ કર્યો હતો જે ભક્તિ આંદોલન સંબંધિત હતો, જે સૌથી લાંબો I think મારો અત્યાર સુધીના વિડીયોની અંદર સૌથી લાંબામાં લાંબો જે છે વિડીયો હતો. ઓકે, પરંતુ જ્યારે ભક્તિ આંદોલન શરૂ કરતા હતા એ પહેલાં એક ઘટના જે છે ઘટી હતી, તમને લોકોને ખ્યાલ છે. ઓકે, મેં તમને લોકોને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર લગભગ કહી શકો છો સાત તારીખના રોજ, અર્થાત સાત જુલાઈના રોજ એક પોસ્ટ કરી હતી અને એ પોસ્ટની અંદર જે છે લખ્યું હતું કમિંગ સૂન એમ. ઓકે, પછી લખ્યું હતું DYSO અને ત્યારબાદ જીપીએસસી મેઇન્સ, સ્ટે ટ્યુન લખ્યું હતું. આ ઘટના અથવા તો આ જાહેરાત કર્યા બાદ હું સાવ એટલે સાવ ગાયબ થઈ ગયો હતો. ઓકે, એટલે સૌથી મોટો દોષી તો હું આપણા એ યુટ્યુબ ફેમિલીનો છું, જેને મેં કીધું હતું કે હું અઠવાડિયામાં બે લેક્ચર ત્રણ લેક્ચર આપીશ, પરંતુ ડીવાયએસઓની પ્રિલિમ્સ આવ્યા બાદ જે છે એ તમારે લોકોની સમક્ષ આવવાનું થોડુંક ઓછું થઈ ગયું. તમે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર ઘણા ટાઈમથી એક વસ્તુ જોઈ રહ્યા છો, ઓકે, જેનું નામ છે હેલો DYSO. ત્યારબાદ જાહેરાત કરી હતી કે ભાઈ ડીવાયએસઓને લઈને કંઈક આવે છે. આમાં મેં તમને લોકોને કીધું હતું કે ટોટલ છ સબ્જેક્ટ છે, જેમાં જીએસ અને કરંટ અફેરને લઈને આપણે કોઈ એવી વ્યવસ્થા બનાવશું જેમાં તમને રિવિઝન કરવાની અંદર આસાની રહે, અથવા તો જે અમુક કોન્સેપ્ટ નથી ખ્યાલ એ કોન્સેપ્ટને તમે આરામથી જે છે જોઈ શકો. ઓકે, એટલા માટે આપણે એનું નામ આપ્યું હતું એમ ઈ ક્યુ, અર્થાત મોસ્ટ એક્સપેક્ટેડ ક્વેશ્ચન. ધ્યાન રાખજો, અહીંયા મેં એમ લખ્યું છે કે મોસ્ટ એક્સપેક્ટેડ ક્વેશ્ચન, આનો અર્થ એવો નથી થતો કે બધું આમાંથી જ આવશે. હા, આ પ્લે પહેલાં જે છે ક્લિયર કરી દઉં. ઓકે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓની એવી ડિમાન્ડ હોય કે સાહેબ તમે આમાં મોસ્ટ એક્સપેક્ટેડ ક્વેશ્ચન લઈ ગયું એટલે આનો અર્થ એવો થયો કે આની અંદરથી જ જે છે પૂછાશે, એવું નથી. ઓકે, પટેલ સાહેબ મારી પાસેથી મટીરિયલ નથી જે છે કલેક્ટ કરતા કે લાવો તમારા મટીરિયલમાંથી એક્ઝામ જે છે કન્ડક્ટ કરીએ. તમને લોકોને ખ્યાલ છે આપણે આખી જે એક્ઝામ છે એ અનપ્રિડિક્ટેબલ છે. ઓકે, તો અનપ્રિડિક્ટેબલ અનિશ્ચિતતા વધારે સારી હોય છે, મારે એવું માનવું છે. તો એ જાહેરાત કર્યા બાદ હું સાવ એટલે સાવ ગાયબ થઈ ગયો તો આપણા ફેમિલીની અંદરથી, અર્થાત યુટ્યુબ ફેમિલીની અંદરથી. ઓકે, એનું કારણ એક જ હતું કે તમારી માટે કોઈક નવી વ્યવસ્થા જે છે શરૂ કરવાની હતી. એ પહેલાં ખાસ તમને લોકોને મારા ખ્યાલથી ટેલિગ્રામ ચેનલની અંદર હશો તો ખ્યાલ જ છે કે આપણે હેલો ડીવાયએસઓની અંદર એક છ બુકલેટનું મટીરિયલ લાવવા જઈ રહ્યા છીએ. હવે તો ઓલમોસ્ટ આવી ગયું છે. ઓકે, આ વિડીયો તમે જોઈ લેશો ત્યારબાદ તમને એ મટીરિયલ મળવા પાત્ર પણ જે છે થઈ જશે.
જે લખ્યું છે કે ભાઈ આની અંદર પાંચસો પ્લસ ક્વેશ્ચન છે, એક્સપ્લેનેશન છે, હા છે. પ્રિન્ટ ફ્રેન્ડલી પીડીએફ નીકળશે, હા, પ્રિન્ટ ફ્રેન્ડલી જે છે પીડીએફ નીકળશે, કોઈ શંકાને જે છે સ્થાન નથી. પરંતુ પરંતુ પહેલા એક કામ તમારે લોકોને કરવાનું છે. એ કામ એ કરવાનું છે કે જે કોઈ વિદ્યાર્થી મિત્રો આ બુકલેટ પરચેસ કરવા માંગે છે, જોઈએ હમણાં આગળ કઈ કઈ બુકલેટ હશે, શું હશે, ઓકે, તો એની અંદર ગૂગલ ફોર્મ જે છે ભરવું એ કમ્પલસરી છે. મેં ખાલી તમારી પાસેથી પાંચ ઇન્ફોર્મેશન માગી છે. પહેલું તો કે મારે તમારું નામ જોઈએ છીએ. સેકન્ડ તો કે મને તમારું ઈમેલ જે છે જોતું છે. થર્ડ તો કે મને તમારો ફોન નંબર જોતો છે અને ત્યારબાદ ફોર્થ તમારું પ્લેસ જોતું છે. જ્યારે આપણે પ્લેસની વાત કરીએ છીએ ત્યારે સિટીનું નામ લખશો તો વધારે સારું, અને જો સિટીનું નામ ન લખવું હોય એના સ્થાન પર જે છે તમારે લોકોને તમારા જિલ્લાનું નામ લખવું હોય તો તમે એ પણ લખી શકો છો. અને ત્યારબાદ તો કે લાસ્ટ ક્વેશ્ચન લખેલો છે અને ત્યારબાદ એડ ફાઇલ છે, આ ધ્યાન રાખજો. તમે લોકો જે પણ કાંઈ આ બુકલેટ પરચેસ કરવાના છો એ બુકલેટ પરચેસ કર્યા બાદ તમે પેમેન્ટ તો કરશો, પેમેન્ટ કર્યા બાદ તમારી પેમેન્ટનો સ્ક્રીનશોટ લેવાનો છે અને એ સ્ક્રીનશોટને તમારે લોકોને બે જગ્યાએ મોકલવાનો છે. પહેલું તો કે એ આ ફાઇલની અંદર અપલોડ જે છે એ કરો અને ત્યારબાદ સેકન્ડ તમે મને પર્સનલ મારા નંબર ઉપર જે છે એ મોકલી દો. નંબર તમને લોકોને ખ્યાલ છે, seven eight seven eight three two two zero two zero. Okay, આ ધ્યાન જે છે રાખજો. આ કર્યા બાદ જ તમને લોકોને અહીંયાથી જે પણ કાંઈ મટીરિયલ હશે એ મટીરિયલ મળવા પાત્ર થશે. એ પહેલાં હું કોઈને મટીરિયલ જે છે મોકલાવીશ નહીં, આ ખાસ જે છે ધ્યાન રાખજો. બે સ્ક્રીનશોટ મોકલવાના છે, એક તો કે ગૂગલ ફોર્મની અંદર અને ત્યારબાદ બીજું તો કે મને પર્સનલની અંદર જે છે મોકલવાનું છે. ઓકે, ત્યારબાદ તમારા પેમેન્ટ થયાના લગભગ લગભગ ચોવીસ કલાકની અંદર, જો કે ચોવીસ કલાક જે છે ન થાય, તમને લોકોને ખ્યાલ છે, પણ હા હું ચોવીસ કલાક એટલા માટે જે છે કહી રહ્યો છું કે અમે અમુક લોકો છે જે જુગનુની જેમ રાત્રે જાગતા હોય છે. ઓકે, ક્યારેક ક્યારેક હું ટેલિગ્રામની અંદર એક એક બબ્બે વાગ્યા સુધી મેસેજ જે છે કરતો હોય ને તો ઘણા બધા લોકો બે વાગે જાગીને જે છે મેસેજ આવે. આપણે બધા લોકોનું સુવાનું હોય છે કે સૂતા જ નથી હોતા. તો એવું નથી કે ખાલી ટીચર જ જાગતા હોય, એની સાથોસાથ ઘણા બધા જુગનુ લોકો પણ હોય છે જે જાગતા હોય છે. ઓકે, તો એ પાછા બે વાગે સ્ક્રીનશોટ પાડીને મૂકીને કીધું કે સાહેબ તમે કલાકમાં મોકલવાનું હતું ને આવ્યું નહીં, એટલે એ બધી વસ્તુ નહીં. ચોવીસ કલાકનો તમારી પાસેથી હું ટાઈમ જે છે માગી રહ્યો છું. ક્લિયર? ગૂગલ ફોર્મ કમ્પલસરી છે, હું બીજી વાર જે છે કહી રહ્યો છું, આ ધ્યાન રાખજો. હવે તો કે જેની માટે આપણે ભેગા થયા છીએ એની વાત જે છે કરીએ. જુઓ જરા, આ હેલો ડીવાયએસઓની અંદર તમને લોકોને અથવા તો આપણે બે ઓફર જે છે લઈને આવ્યા છીએ અથવા તો બે મટીરિયલ જે છે છે આપણી પાસે. પહેલું તો કે આની અંદર છ સબ્જેક્ટ છે, જેમાં જીએસ પ્લસ કરંટ અફેર તમને લોકોને મળવા પાત્ર છે. સર, આની પીડીએફ અમારે ડેમો કોપી જોવી હોય તો તો પીડીએફ તમને લોકોને એક સાથે આજે સાંજે છ એ છ જે છે મેં અપલોડ કરી દીધી છે. ઓકે, આપણી ટેલિગ્રામ ચેનલની અંદર હિસ્ટ્રી ઇનસાઇડ સર્ચ મારજો અથવા તો Raviraj Dabhi સર્ચ મારજો, તમને જે છે મળી જશે. ધ્યાન રાખજો, તમે ડેમો કોપી આની અંદર જોઈ લ્યો અને ત્યારબાદ તમને એવું લાગે કે નહીં પરચેસ કરવા જેવું છે તો તે ફોર્સફુલી કોઈ વસ્તુ જે છે નથી. ઓકે, ત્યારબાદ બીજી વસ્તુ હું ક્લાસમાં કહેતો હોઉં છું કે એવું ન થાય બચ્ચા ભૈયા ભાવનાઓ મેં બેહ ગયે એમ. ઓકે, એવું નહીં, વ્યવસ્થિત કાર્ય કર્યું છે, વ્યવસ્થિત જે છે મટીરિયલ જે છે આપવાનું છે એટલા માટે. બીજી વસ્તુ, આની અંદર પાંચસો પ્લસ ક્વેશ્ચન છે. કઈ રીતે પાંચસો પ્લસ ક્વેશ્ચન છે એ આગળ હું તમને લોકોને સમજાવું છું. ડીવાયએસઓના આ જે છ સબ્જેક્ટનું મટીરિયલ છે અથવા તો જે બુકલેટ છે એની અંદર બસો ને પચાસ કરતાં વધારે પેજ છે. I think જો તમે પેજની વાત કરતા હોય તો ટુ એટ સિક્સ અથવા તો ફાઇવ જેટલા પેજ છે, બસો ને પંચ્યાસી છે, પરંતુ મેં બસો ને પચાસ પેજ લખ્યા છે. એવું ન થાય કે લીધા પછી એમ થાય કે ઓહો સાહેબ આટલા બધા પેજ ક્યારે જે છે પૂરા થશે. તમને લોકોને ખ્યાલ છે, તમારા લોકોને એક્ઝામ સપ્ટેમ્બર મહિનાની અંદર છે અને આપણે એક ઓગસ્ટથી આ આખે આખી વ્યવસ્થા શરૂ કરીએ છીએ. રોજનું એક પેજ વાંચશો ને પર ડે તોય ત્રીસ દિવસની અંદર ત્રીસ પેજ પૂરા જે છે થઈ જશે. જો કે ડીવાયએસઓને લઈને વિદ્યાર્થી સિરિયસ હોય છે એટલે એક પેજ વાંચવું એની બિચારાની શાનની ખિલાફ છે. ઓકે, એટલે એ વસ્તુ યોગ્ય જે છે નથી. અને હા, જ્યારે હું પાંચસો પ્લસ ક્વેશ્ચનની વાત કરું છું તો ધ્યાન રાખજો, પાંચસો પ્લસ ક્વેશ્ચનનો અર્થ છે પાંચસો ને ચોવીસ અથવા તો પાંચસો ને પચીસ જેટલા જે છે ક્વેશ્ચન છે ટોટલ. ઓકે, તો લગભગ લગભગ સવા પાંચસો પાંચસો જેટલા ક્વેશ્ચન છે આની અંદર અને લગભગ લગભગ પોણી ત્રણસો અથવા તો અઢીસો જેટલા પેજ જે છે રહેવાના છે. આની અંદર આપણે જે જીએસ અને કરંટ લીધેલું છે એ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરીને જૂન અથવા તો જુલાઈ, દસ જુલાઈ, ઓકે, પંદર જુલાઈ પણ નહીં, દસ જુલાઈ અથવા તો અગિયાર કે બાર જુલાઈની આસપાસનું આપણે કરંટ જે છે લીધેલું છે. એટલે હવે તમે એમ વાત કરતા હોય કે સાહેબ ઓલું ઓપરેશન મહાદેવ વાળું તમારી બુકલેટની અંદર નથી, તો હવે સમજવાનું શું લેવા જે છે નહીં હોય. હા, નહીતર પછી પાછા તમે લોકો એ ફરિયાદ જે છે કરશો, સાહેબ આ નથી ને ઓલું નથી ને એમ. ઓકે, આ ધ્યાન જે છે રાખજો, ધ્યાન રાખજો. એક સૌથી મોટી વિશેષતા શું ખબર છે? હું તમને આની અંદર છ બુકલેટ નથી આપવાનો. હું છ સબ્જેક્ટના સ્થાન પર, છ બુકલેટના સ્થાન પર તમને લોકોને કુલ બાર બુકલેટ આપવાનો છું.
બાર બુકલેટ એટલા માટે કે છ જે બુકલેટ હશે એ માત્ર ને માત્ર ક્વેશ્ચન વાળી હશે અને સોરી હા અને છ જે બુકલેટ હશે એ સોલ્યુશન વાળી હશે અથવા તો આન્સર વાળી હશે, તમે એવું કહી શકો છો. એટલે જે વિદ્યાર્થીઓને અલગથી પ્રેક્ટિસ કરવી હોય, ઓકે, કે જોવું છે કે ભાઈ એંસી ક્વેશ્ચન પૂછ્યા છે, સિત્તેર ક્વેશ્ચન પૂછ્યા છે, હા સિત્તેર કરતાં એક પણ બુકલેટની અંદર ઓછા ક્વેશ્ચન નથી અને સો કરતાં એક એમાં વધારે પણ જે છે નથી આપ્યા, કારણ કે ટાઈમની પણ લિમિટેશન જોવાની છે ને. ક્વેશ્ચન કાઢવા પાછળ તો બસો ક્વેશ્ચન પણ નીકળી જશે, પણ શું એ બસો ક્વેશ્ચનનું ઇમ્પોર્ટન્ટ છે, શું એ બસો ક્વેશ્ચન રિલેવન્ટ છે? ક્યારેક ક્યારેક અમુક અમુક ક્વેશ્ચન એટલા માટે પણ જે છે મૂકવામાં આવતા હોય છે કે વિદ્યાર્થીઓની અન્ડરસ્ટેન્ડિંગ જે છે થઈ શકે એટલા માટે. ઓકે, એટલે એ ધ્યાન જે છે રાખજો. તો આની અંદર હું તમને લોકોને બે બુકલેટ સોરી બે અલગ અલગ જે છે વ્યવસ્થા આપીશ. એક તો કે જેમાં ક્વેશ્ચન હશે અને બીજું જેની અંદર ક્વેશ્ચન વિથ આન્સર જે છે આપેલું હશે. ઓકે, જે તમે ડેમો કોપીની અંદર જોઈ છે. ત્યારબાદ સેકન્ડ જો પાર્ટની વાત કરીએ તો બીજી પાર્ટની અંદર તો કે તમને લોકોને ખ્યાલ છે આપણે Talati મોક ટેસ્ટ સિરીઝની શરૂઆત કરી હતી. આ Talati મોક ટેસ્ટ સિરીઝની અંદર આપણે ટોટલ નવ પેપર જે છે પૂરા કર્યા છે. હું તમારી પાસેથી જે બે સ્ક્રીનશોટ માગું છું પેમેન્ટના, એનું કારણ આ Talati મોક ટેસ્ટ જ છે. બાકી મારે એ સ્ક્રીનશોટને સેવ નથી કરવાનો થતો, પણ એનું કારણ આ છે, કારણ કે આપણી એક જે ટેસ્ટ છે અર્થાત દસમા નંબરની જે તલાટીની મોક ટેસ્ટ છે એ ત્રણ ઓગસ્ટે લેવાની છે એટલા માટે. ઓકે, તો જો તમે મને મોકલશો હું તો તમને જે આ છે ક્વેશ્ચન અને આન્સર જે છે આપી દઈશ. બીજી વસ્તુ, આ જે તલાટીની મોક ટેસ્ટ છે દસ, એની અંદર પણ હું તમને અહીંયા બાર લખેલા છે, પરંતુ બાર નહીં હોય બાવીસ જે છે હશે. ઓકે, આ ધ્યાન જે છે રાખજો. હું તમને ટોટલ બાવીસ પીડીએફ આપીશ. બાવીસ પીડીએફ કઈ રીતે? તો કે દસ ક્વેશ્ચન વાળી, દસ આન્સર વાળી અને પ્લસ આપણે એક મોક ટેસ્ટ એમનેમ જે છે ટેલિગ્રામની અંદર અપલોડ કરેલી છે, તો એ પણ ક્વેશ્ચન વિથ આન્સરની અંદર તમને લોકોને જે છે મોકલાવી દઈશ. ઓકે, જેના કારણે તમે પ્રેક્ટિસ વધારે જે છે કરી શકો. તો જો આપણે ટોટલ બુકલેટની જે છે વાત કરીએ આ આખે આખી વ્યવસ્થાની અંદર, તો બાર એક અને ત્યારબાદ બાવીસ અર્થાત ચાર અને ત્યારબાદ ત્રણ, ચોત્રીસ બુકલેટ જે છે મળશે. ઓકે, હવે તો કે કઈ રીતની બુકલેટ છે, શું છે વ્યવસ્થા, જુઓ. લગભગ લગભગ ચાર કે પાંચ દિવસ પહેલા એક આવી જે છે એડવર્ટાઇઝ તમે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈ હતી, જેમાં DYSO પ્રિલિમ્સના છ છ સબ્જેક્ટવાળી જે છે બુકલેટ છે એ આપવાની છે. તલાટીની જે દસ મોક ટેસ્ટ છે વિથ સોલ્યુશન, ધ્યાન રાખજો આની અંદર ગણિતનું સોલ્યુશન આપણે એક્સ્ટ્રા જે છે આપીએ છીએ. ઓકે, આ ગણિતનું આખે આખું હેન્ડ રિટન સોલ્યુશન જે છે હોય છે ધ્યાન. હવે એક બાકી રહે છે, એ શું છે? તો કે એ છે જીપીએસસી મેઇન્સ. ઘણા બધા વિદ્યાર્થીઓના એ પણ ફોન છે કે સર, મેઇન્સની ટેસ્ટ સિરીઝનું શું છે, મેઇન્સ ટેસ્ટ સિરીઝ ક્યારે જે છે આવશે? તો નક્કી કર્યું હતું કે આખે આખો જુલાઈ મહિનો ડીવાયએસઓની પ્રિલિમ્સને આપવાનો છે, તલાટીની મોક ટેસ્ટને આપવાનો છે. હવે ફ્રી થઈ ગયા છીએ તો આખે આખો ઓગસ્ટ મહિનો જે છે એ મેઇન્સની અંદર આવશે, એટલે સ્ટે ટ્યુન રહેજો, આની અંદર મેઇન્સ આવશે. અહીંયા લખ્યું છે કાં તો બે મોક ટેસ્ટ, સોરી, બે રાઉન્ડ જે છે આવશે મેઇન્સના અથવા તો ત્રણ રાઉન્ડ આવશે, પરંતુ એ જ્યારે આવશે ત્યારે જે છે જોશું. ઓકે, જેના લગ્ન હોય એને પહેલાં જે છે ગાઈએ, પછી આગળ વાત કરીએ. છ બુકલેટની અંદર જોઈ લ્યો, અર્થવ્યવસ્થા છે, ભૂગોળ અને પર્યાવરણ બંને મિક્સ છે, વારસો અને ઇતિહાસ બંને જોડાયેલું છે, આંતરરાષ્ટ્રીય ઘટના સાથોસાથ ભારતને જોડેલું છે. ધ્યાન રાખજો, આ જે બુકલેટ છે એની મેઇન્સની અંદર કામમાં લાગશે. ત્યારબાદ જે છે રાજ્ય વ્યવસ્થા, polity તમને લોકોને ખ્યાલ છે, અને ત્યારબાદ છે આપણું સાયન્સ એન્ડ ટેક જે છે. ઓકે, શું છે આ બુકલેટની અંદર તો એ જુઓ. જ્યારે આપણે અર્થવ્યવસ્થાની વાત જે છે કરીએ છીએ તો ધ્યાન રાખજો, અર્થવ્યવસ્થાની અંદર ટોટલ ફિફ્ટી ટુ પેજ છે. ઓકે, અને જો આના ક્વેશ્ચનની જે છે વાત કરીએ તો ટોટલ એટી નાઇન ક્વેશ્ચન છે. ત્યારબાદ જો આપણે ઇતિહાસની અને વારસાની જે છે વાત કરીએ તો ઇતિહાસની અંદર ટોટલ ફોર્ટી થ્રી પેજ છે. ઓકે, અને ત્યારબાદ જો વાત કરીએ એના ક્વેશ્ચનની તો ક્વેશ્ચન લગભગ લગભગ નાઇન્ટી ફોર જેટલા જે છે ક્વેશ્ચન છે, અર્થાત નેવું પ્લસ જેટલા જે છે ક્વેશ્ચન છે. જો આપણે વાત જે છે કરીએ આની અંદર રાજ્ય વ્યવસ્થાની અથવા તો polity ની, તો આની અંદર છે ફિફ્ટી સિક્સ પેજ. અને ત્યારબાદ તો કે આના ક્વેશ્ચનની જે છે વાત કરીએ તો નાઇન્ટી ફાઇવ જેટલા જે છે ક્વેશ્ચન છે. ઓકે, ભૂગોળની જો આપણે વાત કરીએ તો આની અંદર ટોટલ ફોર્ટી ટુ પેજ છે, અને જો ક્વેશ્ચનની વાત કરીએ તો સૌથી ઓછા આની અંદરથી જ લીધેલા છે એકોતેર જેટલા ક્વેશ્ચન છે. એકોતેરથી ઓછા ક્વેશ્ચન તમને એકે બુકલેટની અંદર નહીં જોવા મળે. ઓકે, ત્યારબાદ આંતરરાષ્ટ્રીય ઘટનાની વાત કરીએ તો આની અંદર આડત્રીસ પેજ છે. સર, બેતાલીસ પેજમાં એકોતેર હોય તો આડત્રીસ પેજમાં કેટલા હોય? તો આડત્રીસ પેજની અંદર એંસી જેટલા ક્વેશ્ચન છે. આનો અર્થ એવો થાય છે કે ભૂગોળની અંદર થિયોરી અને આ બધી વસ્તુનો સમાવેશ થોડોક વધારે જે છે થયો હશે. ઓકે, ચાલો આગળ જે છે વધીએ જરાક જુઓ તો સાયન્સ એન્ડ ટેક લાસ્ટ વાત કરીએ તો પંચાવન જેટલા પેજ છે, અને ત્યારબાદ જો વાત કરીએ તો નાઇન્ટી ફાઇવ જેટલા જે છે ક્વેશ્ચન છે. આમે હસમુખ સાહેબ થોડીક સાયન્સ એન્ડ ટેકને મહત્વ વધારે જે છે આપે છે, ખાસ કરીને એઆઈ ટેકનોલોજીને લઈને. એટલા માટે આ ટોટલ જ્યારે આપણે જોડીએ છીએ તો આની અંદર પાંચસો ને ચોવીસ જેટલા ક્વેશ્ચનો થાય છે અને લગભગ લગભગ બસો ને પંચ્યાસી અથવા તો બસો ને છ્યાસી જેટલા જે છે પેજ થાય છે.
સર, આ બુકલેટથી લઈને બધી વસ્તુ સમજાઈ ગઈ, અમે જેની માટે આવ્યા છીએ હવે એની વાત કરો, અર્થાત પ્રાઇઝ શું છે એ કયો. જો આપણે પ્રાઇસ કહીએ એ પહેલાં મારે તમને લોકોને એક વસ્તુ, આપણે તલાટીની જે મોક ટેસ્ટ હતી એની અંદર વિદ્યાર્થીઓ પાસેથી ફોર ડબલ નાઇન જે છે લીધા હતા. ઓકે, તો એ વિદ્યાર્થીઓ માટે એ એક ગિફ્ટ છે. જેટલા જેટલા વિદ્યાર્થી મિત્રોએ આપણી Talati mock test series purchase કરી છે, જેટલા પણ વિદ્યાર્થીઓએ પરચેસ કરી છે, આ બધા જ એટલે બધા જ વિદ્યાર્થી મિત્રોને આ છ એ છ બુકલેટ છે એ સાવ એટલે સાવ ફ્રી ઓફ કોસ્ટમાં આપવાની છે. એની પાસેથી એક રૂપિયો પણ જે છે નથી લેવાનો. ઓકે, આ બહુ મોટી જાહેરાત કે આ કે એવું કાંઈ જે છે નથી. ફરક શું છે ખ્યાલ છે? કારણ કે Talati મોક સિરીઝ જે છે ને એ આપણી ચેનલની એ પહેલી ટેસ્ટ સિરીઝ હતી. તો પહેલી ટેસ્ટ સિરીઝ બહાર પાડવી અને એની અંદર વિદ્યાર્થીઓ વિશ્વાસ જે છે દાખવો કરવો, આ બહુ મોટી વસ્તુ છે. બજારની અંદર આપણે જોઈએ નવી કોઈ વસ્તુ જે છે આવે તો આપણે ડાયરેક્ટ એની ઉપર ટ્રસ્ટ નથી બિલ્ડ જે છે કરી શકતા. ઓકે, તો આ જે Talati મોક ટેસ્ટવાળા જે પણ કોઈ મારા ભાઈ બહેનો છે, આ બધાય લોકોએ અમારી ઉપર ટ્રસ્ટ બિલ્ડ કર્યો હતો. પરિણામ સ્વરૂપે જેટલા જેટલા Talati મોક ટેસ્ટવાળા વિદ્યાર્થીઓ છે, આ બધાયને એટલે બધાયને બુકલેટ ફ્રીમાં જે છે આપવાની છે. ઓકે, એની માટે કોઈ નહીં. સર, ફોર ડબલ નાઇન જે છે પ્રાઇસ છે, તો આનો અર્થ કે આ બુકલેટ તો બહુ જે છે મોંઘી હશે. ઓકે, કેમ તો કે તલાટીની દસ ટેસ્ટ છે, જો અહીંયા ડેટ પણ આપેલી છે, લાસ્ટ ટેસ્ટ ટેસ્ટ છે ત્રણ તારીખે જે છે લેવાની છે, એ જોશું જ્યારે આવશે ત્યારે. ઓકે, બીજી વસ્તુ, હવે પ્રાઇસ કયો, બાકી બધી વસ્તુ જવા દો એક બાજુ. તો જુઓ જરા, જો આપણે તલાટીની વાત કરીએ તો Talati મોક ટેસ્ટ સિરીઝની પ્રાઇસ ટુ ડબલ નાઇન રાખેલી છે. ઓકે, આ ધ્યાન રાખજો. પરંતુ ધ્યાન રાખજો, આ દરેક એટલે દરેક પ્રાઇસ છે એ પંદર ઓગસ્ટ સુધી હશે. પંદર ઓગસ્ટ પછી તમે પરચેસ જે છે કરશો તો પ્રાઇસની અંદર ફ્લેક્સિબિલિટી જે છે હશે વધી જશે, એ બધાને ખબર છે. એટલે પંદર ઓગસ્ટ આપણી લાસ્ટ ડેટ હશે, એની અંદર જ આ વસ્તુ મળવા પાત્ર છે. ત્યારબાદ પ્રાઇસ હાઈ થઈ જશે, આ સ્વાભાવિક વસ્તુ છે. બીજી વસ્તુ, બસો નવ્વાણું રૂપિયાની અંદર તમારે લોકોને દસ ક્વેશ્ચન પેપર મળશે અને ત્યારબાદ દસ સોલ્યુશન મળશે, પ્લસ જે એક ડેમો કોપી બનાવેલી છે ક્વેશ્ચન અને આન્સરની, તમને એ પણ જે છે મળવા પાત્ર થશે. અર્થાત જે ઓલું દસ રાજાનો યુદ્ધ છે ને, પૂછે છે ને દસ રાજાના યુદ્ધની અંદર કુલ કેટલા રાજાએ ભાગ લીધો હતો, તો કે દસ પ્લસ એક. ઓકે, તો આમ તમને ટોટલ અગિયાર દુને બાવીસ બુકલેટ જે છે મળવા પાત્ર છે. ઓકે, તો ધ્યાન રાખજો, તમને જે પીડીએફ મળશે એ બધી પીડીએફની તમે લોકો પ્રિન્ટ કાઢી શકશો. આ બાવીસ પીડીએફ તમને લોકોને ટુ ડબલ નાઇનની અંદર જે છે મળશે. ઓકે, ધ્યાન રાખજો. ત્યારબાદ વાત જે છે કરીએ તો એ ડીવાયએસઓની વાત કરીએ. ડીવાયએસઓની જે છ બુકલેટ છે એ થ્રી ડબલ નાઇનની અંદર તમને લોકોને જે છે મળશે. આ છ બુકલેટ નથી, ટોટલ કેટલી બુકલેટ છે? બાર બુકલેટ, જેમાંથી ક્વેશ્ચનવાળી છ છે અને આન્સરવાળી છ હશે, વિથ એક્સપ્લેનેશન સાથે જે છે હશે. ધ્યાન રાખજો, હું હજી કહું છું, આ ઓફર માત્ર ને માત્ર પંદર ઓગસ્ટ સુધી છે, ત્યારબાદ પ્રાઇસ વધી જશે, તમને લોકોને ખ્યાલ છે. હવે તો કે એવા વિદ્યાર્થી મિત્રો કે જેમને તલાટીની પણ મોક ટેસ્ટ સિરીઝ લેવી છે અને ત્યારબાદ ડીવાયએસઓની બુકલેટ પણ જે છે લેવી છે, તો એમની માટે એક કોમ્બોનો જે છે ઓફર છે, જેને આપણે કોમ્બો બુકલેટ જે છે કહીએ છીએ. ઓકે, જે વિદ્યાર્થી મિત્રો કોમ્બો જે છે લેવા માગે છે એ ફોર ડબલ નાઇનની અંદર જે છે લઈ શકે છે. આની અંદર તમને લોકોને ચોત્રીસ પીડીએફ જે છે મળશે. બસ બેઠા બેઠા તૈયારી જે છે કરો, બીજું કંઈ કરવાની જરૂર જે છે નથી. જે રીતે હું તમારા લોકોની આંખોથી વીસ દિવસ માટે ઓઝલ થઈ ગયો હતો, ઓકે, અર્થાત ગાયબ થઈ ગયો હતો ને, તો બસ હવે તમારો વારો છે ગાયબ થવાનો. પેન અને નોટ હાથમાં જે છે એ લઈ લ્યો, બુકલેટ જે છે પરચેસ કરી લ્યો અને ત્યારબાદ તૈયારી કરવાનું શરૂ કરી દો. ઓકે, બસ આજની માહિતી એટલી જ તે. બાકી ડીવાયએસઓના સિલેબસને આ તે આવા બધા એક ખોટા ઓલા કરીને તમારા લોકોનો ટાઈમ બગાડવો એ અત્યારે યોગ્ય જે છે નથી. ઓકે, આ ધ્યાન જે છે રાખજો. આ એક્ઝામ ટફ છે, હું માનું છું ત્યાં સુધીમાં ઘણી બધી ટફ છે. પ્લીઝ સમય જે છે એ આપો પોતાની મહેનતને અને ત્યારબાદ પોતાના અધૂરા કાર્યો જે છે ધીરે ધીરે કરતા પૂરા જે છે થાવ, ડેસ્ટિનેશન સુધી જે છે આરામથી પહોંચી જશો. ઓકે, બાકી આ બધી જ ઇન્ફોર્મેશન છે એ તમને લોકોને આપણા ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. જતા જતા એક ખાસ વસ્તુ ધ્યાન રાખજો, ધ્યાન એ રાખવાનું છે, જો ગૂગલ ફોર્મ તમે લોકો ભરશો તો જ અહીંયાથી બુકલેટ મળશે, બાકી આ બુકલેટ મળવા પાત્ર નથી. ઓકે, આ ધ્યાન જે છે રાખજો. બસ આજ અહીંયા સુધી રાખીએ, થોડોક ટાઈમ જે છે જવા દો, એનસીઈઆરટીની સિરીઝ જે ઊભી રહી ગયેલી છે એ શરૂ કરશું. ઓકે, વિશ્વાસ રાખજો એટલો જે છે. Thank you very much.